Vadodara શહેરના નરહરી હોસ્પિટલથી લઈને કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ તરફ જવાના માર્ગ ઉપર પાકિસ્તાન મુર્દાબાદના ધ્વજના સ્ટીકરો ચોંટાડવામાં આવ્યા હતા, જેના કારણે વડોદરામાં ફરી એકવાર ગરમાગરમીનો માહોલ સર્જાઈ ગયો છે.
પહેલગામમાં તાજેતરમાં થયેલા આતંકી હુમલાના પગલે સુરક્ષા એજન્સીઓ દેશમાં સજાગ બની છે. વડોદરા શહેરમાં પણ શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકો વિરુદ્ધ તપાસ ચાલી રહી છે. આવા સંવેદનશીલ સમયગાળામાં શહેરમાં પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર જાહેર માર્ગ પર લગાવતા ચકચાર મચી ગઈ છે. શહેરના નરહરી હોસ્પિટલથી કાશીબા હોસ્પિટલ તરફ જવાના માર્ગ પર પાકિસ્તાનના ધ્વજ દર્શાવતા પોસ્ટર લગાવાયા છે, જેમાં પાકિસ્તાન મુર્દાબાદ લખાયું હતું. વિશેષ વાત એ છે કે આ પહેલા પણ કારેલીબાગ અમિતનગર સર્કલ બ્રિજ નીચે પાકિસ્તાનના ધ્વજના સ્ટીકરો, પોસ્ટરો લગાવાયા હતા, જેના કારણે પોલીસ તંત્ર દોડતું થયું હતું અને તુરંત જ દુરુસ્તીકરણ કરાયું હતું. આજે વધુ એકવાર કારેલીબાગ વિસ્તારમાં જ નરહરી હોસ્પિટલથી કાશીબા હોસ્પિટલ તરફ આવવાના રોડ પર પાકિસ્તાની ઝંડા લગાડાતા તંત્ર દોડતું થયું.
ત્યારે પોલીસ વિભાગની જે કામગીરી છે તે અહીંયા આપણને જોવા મળી રહી છે. આ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ
ભાઈ, અમુક વસ્તુ સમજો યાર તમે.
ના, બરાબર છે. કારેલીબાગનો માર્ગ જે અગાઉ પણ
આપણે એક સાઈડ આવી જઈએ તો એક સાઈડથી શોર્ટ બને આપણને.
જે ઝંડા
બે સાઈડ આપણે.